અરવલ્લી જિલ્લાના માલપુર મુકામે જાયન્ટ્સ ગ્રુપ દ્વારા મફત નેત્ર નિદાન કેમ્પ યોજાયો. અરવલ્લીના માલપુર મુકામે એસટી ડેપો ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જાયન્ટ્સ ગ્રુપ તથા જાયન્ટ્સ સૈયર દ્વારા ચૌદમા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમજ આઈ સેન્ટરના ડોક્ટર દ્વારા નેત્ર નિદાન કેમ્પમાં ચકાસણી કરી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. નેત્ર નિદાન કેમ્પમાં લગભગ એકસો દસ જેટલા લાભાર્થીઓએ ભાગ લીધો. અરવલ્લી જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ મહેશભાઈ પટેલ, મંત્રી અમરીશભાઈ પંડ્યા અને જાયન્ટ્સ ગ્રુપના સભ્યો તથા એસટી ડેપો નિગમના ઇન્ચાર્જ રમેશભાઈ અને ભૂપેન્દ્રસિંહ સિસોદિયા હાજર રહ્યા. જાયન્ટ્સ ગ્રુપ તથા જાયન્ટ્સ સૈયર દ્વારા ચૌદમા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માલપુર જાયન્ટ્સ ગ્રુપ દ્વારા લોક ઉપયોગી સેવાઓ કરાઈ છે.
મહેશભાઈ પટેલ, પ્રમુખ, જાયન્ટ્સ માલપુર. આજે એસટી ડેપો ખાતે રમેશભાઈ ડેપો ઇન્ચાર્જ મેનેજરની હાજરીમાં અમારા જાયન્ટ્સ ગ્રુપ માલપુર અને જાયન્ટ્સ સૈયર દ્વારા અને તેજ આઈ સેન્ટર દ્વારા આંખના નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં અમારા મંત્રી શ્રી અમરીશભાઈ પંડ્યા, અમારા સંજયભાઈ ત્રિવેદી, અમારા પૂર્વ પ્રમુખ અતુલભાઈ, સહિયર પ્રમુખ રીટાબેન, મંત્રી શ્રી હિનાબેન અને અમારા પૂર્વ વડીલ એવા શ્રી બીટી સિસોદિયા સાહેબ અને મારા જાયન્ટ્સના સર્વ મિત્રો હાજર રહી આજે એસટી ડેપો ખાતે એકસો ને દસ જેટલા અંદાજે લાભાર્થીઓને આજે આંખની ચકાસણી કરી અને અમને આ તેજ આઈ સેન્ટર દ્વારા ખૂબ સુંદર કાર્ય કરવામાં આવ્યું. અને જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આ દર વર્ષે ઓછામાં ઓછા વીસથી પચીસ આવા કેમ્પ કરવામાં આવતા હોય છે. એમાં ચૌદમો કેમ્પ ચૌદમો કેમ્પ છે અમારો આ. એટલે ખૂબ આ તાલુકાની વિસ્તારની પ્રજાને આ જાયન્ટ્સ દ્વારા, અને અમે હવે થોડાક સમય અગાઉ આ તાલુકાની અંદર ચકલીઘરનું પણ વિતરણ કર્યું હતું. એમ સમયાંતરે અમે દરેક કાર્યક્રમ કરતા રહીએ છીએ. એમાં આજે તેજ આઈ સેન્ટરના સહયોગથી આ આંખની ચકાસણીનો કાર્યક્રમ કર્યો, જે ખૂબ સુંદર રહ્યો.
રિપોર્ટર વનરાજ શિખાંટ, માલપુર, અરવલ્લી.